નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, આજ હું ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના સનવાવ ગામે સંગીતા એસપીકે ફાર્મ એટલે Subhash palekar krushi કરતા ખેડૂત ભાઈ શ્રી રમેશભાઈ પરમારની ખેતીવાડીમાં એના ખેત દર્શન માટે આવ્યો છું અને ખૂબ સરસ મજાનું panchstariy jungle મોડલ એમણે ડેવલપ કરી રહ્યા છે, સાથે સાથે ગૌપાલનનું પણ કરે છે. એટલે સુભાષ પાલેકર કૃષિના ખૂબ જ એકદમ સારી રીતે પોતાના ખેતરમાં ડેવલપ કરી રહેલા આ ખેડૂતની મુલાકાતે હું આવ્યો છું. મિત્રો, Subhash palekar krushi છેવાડાના નાગરિક સુધી પહોંચે એવા પ્રયત્નો કરનાર આદરણીય પદ્મશ્રી સુભાષ પાલેકર, કે જેને આ લાડથી આપણે ગુરુજીના હુલામણા નામથી બોલાવીએ છીએ, આ ગુરુજીની પદ્ધતિ એટલે જ આ Subhash palekar krushi. અને એવી Subhash palekar krushi કરતા ભાઈ શ્રી રમેશભાઈ પરમારની મુલાકાતે આવ્યો છું. તો આપણે રમેશભાઈને એમના ફાર્મ વિશેની માહિતી આગળ લેશું. તો આપણે આ ભાઈ શ્રી રમેશભાઈ પરમારને પૂછીએ કે તમારા ફાર્મનું નામ, ગામનું નામ, તાલુકો, જિલ્લો આપી, મોબાઈલ નંબર આપી, આપનો ટૂંકમાં પરિચય આપી અને આ વાતની શરૂઆત કરો.
નમસ્કાર, મારું નામ છે રમેશ દામજીભાઈ પરમાર. મારું ગામ છે સનવાવ, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ. મારા ફાર્મનું નામ છે સંગીતા એસપીકે ફાર્મ એન્ડ ગીર ગૌશાળા. મોબાઈલ નંબર છે 9723328417.
તો રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે કેટલા સમયથી આ Subhash palekar krushi પદ્ધતિથી ખેતી કરો છો અને તમને આ સુભાષ પાલેકર ઝેરમુક્ત ખેતી કરવાની પ્રેરણા ક્યાંથી મળી એ વિશે માહિતી આપો.
હું છેલ્લા 6 વર્ષથી Subhash palekar krushi કરું છું અને મને Subhash palekar krushi કરવાની પ્રેરણા અમદાવાદ નિકોલમાં પાલેકરજીની શિબિર હતી ત્યાંથી મળી. પાલેકરજીની શિબિર ભર્યા પછી મને એવું થયું કે આપણે જે ખાઈએ છીએ એ ઝેર જ ખાઈએ છીએ, બરાબર? તો અમારી ગામડે 10 વીઘા જમીન હતી, એ અમને એમ થઈ ગયું કે આપણે જે કાંઈ ખાઈએ છીએ ઝેર છે, તો અમે ત્યાંથી નક્કી કરી લીધું, બે ભાઈઓ 45-45 હજારનું કામ કરતા અને એ મૂકી અને અમે પાલેકર કૃષિની શરૂઆત કરી દીધી અને અહીંયા 10 વીઘામાં અમે બધી અમારા ઘર માટે વસ્તુ બધી બનાવી લઈએ છીએ.
એટલે તમે જે નોકરી કે કંઈ કરતા એ છોડી દીધી?
અમે આ નોકરી છોડી દીધી બે ભાઈઓએ.
હા હા. અને અહીંયા Subhash palekar krushi સ્પેશિયલ.
સુરત સુભાષ પાલેકર કૃષિમાં અમારો આખો પરિવાર સંકળાઈ ગયો.
તો રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપની પાસે કેટલી ખેતીની જમીન છે અને કેટલી ખેતીમાં આ તમે પાલેકર પદ્ધતિ અપનાવી છે એની માહિતી આપો.
મારે ટોટલ 10 વીઘા જમીન છે. મેં 10એ 10 વીઘામાં Subhash palekar krushi કરું છું.
અને એમાં કેવા કેવા પાક તમે લ્યો છો?
ટોટલ મેં પંચતરી બનાવેલું હતું અને અત્યારે પણ હાલમાં છે પંચતરી. લગભગ બધા પ્રકારના પાક કે જે આપણે ઘર માટે જરૂરી છે કે આ વસ્તુ અનાજ કઠોળ છે, પછી મરી મસાલા છે, સંપૂર્ણ ઘર માટે બધી વસ્તુનું વાવેતર કરીએ છીએ.
હવે રમેશભાઈ, એ માહિતી આપો કે આ Subhash palekar કૃષિમાં ખાસ કરીને jivamrut, ghanjivamrut અને bijamrut બનાવવા માટે આપણે પશુધનની એટલે કે ખાલી સ્પેશિયલ ગાયની જ જરૂર હોય છે. તો આપની પાસે આવું પશુધન એટલે કે ગાયો કેટલી છે અને એની માહિતી તમે અમારા ખેડૂત મિત્રોને આપો.
મારી પાસે ટોટલ નાના મોટા બધા થઈને 17 પશુ છે. એમાંથી મોટી ગાયો છે તે 7 છે અને બીજા બધા નાના વાછરડું ને વાછરડા બધા છે. બધી ગીર જ ગાયો છે.
તો રમેશભાઈ, આપની જે આ Subhash palekar krushi છે એમાં મહત્ત્વના કહી શકાય એવા ઘટકો bijamrut, jivamrut અને ghanjivamrut છે. તો આ ગાયો મારફતે જે એનું ગૌમૂત્ર અને છાણ ઉત્પન્ન થાય એનું તમે ghanjivamrut કે jivamrut બનાવતા છો. તો આ પદ્ધતિમાં આ તમે તમારા ખેતરમાં jivamrut, bijamrut અને ghanjivamrut કઈ રીતે એપ્લાય કરો છો એની માહિતી આપો.
હવે અમે શરૂઆતમાં કોઈ પણ વસ્તુનું વાવેતર કરીએ એટલે ghanjivamrut પહેલાં નાખી દઈએ છીએ, ઉડાડી દઈએ છીએ, પછી એને માટીમાં ભેળવી દઈએ છીએ. પછી કોઈ પણ પ્રકારનું વાવેતર કરીએ અમે કોઈ પણ દાણાનું, તો એમાં ફરજિયાત bijamrutનો પોટ મારી અને પછી જ વાવેતર કરીએ છીએ. પછી દરેક પાણી મતલબમાં jivamrut તો એક પણ પાણી ખાલી નથી જવા દેતા. મહિનામાં 4 થી 5 વખત તો jivamrut પાઈએ છીએ.
તો રમેશભાઈ, આ Subhash palekar કૃષિમાં jivamrut એ બહુ મહત્ત્વનું ઘટક છે અને jivamrut આપણે પાણી સાથે આપીએ અથવા તો છંટકાવ કરીએ તો એ જીવામૃતથી આપણા જે પાકો છે એમાં શું શું તમને ફાયદા દેખાય છે એની માહિતી આપો.
jivamrut પાવાના અને છંટકાવ કરવાના ઘણા બધા ફાયદા છે. જીવામૃતથી છોડનો વિકાસ થાય છે, પછી છોડમાં રોગ જીવાતની સંખ્યા બહુ ઘટી જાય છે, પ્લસ જમીન બહુ ફળદ્રુપ થાય છે. મારા ખેતરમાં જઈ અમે રાસાયણિક ખેતી કરતા ત્યારે અળસિયાનું પ્રમાણ ખૂબ ઓછું હતું, બરાબર. અમે ચોમાસાની અંદર અમારા ખેતરમાં એક તગારું ભરી લ્યો કોઈ પણ જગ્યાએ એટલા અળસિયા ઉત્પન્ન થાય છે, એટલે બહુ સારું પરિણામ છે.
તો રમેશભાઈ, સામાન્ય રીતે રાસાયણિક ખેતી કરતો જે ખેડૂત વર્ગ છે એ એના ખેતરમાં રોગ જીવાત આવે, કીટક આવે જે પાકને નુકસાન કરતું હોય છે ત્યારે એ રાસાયણિક ઝેરી દવા છાંટે છે. તો આ સુભાષ પાલેકર પદ્ધતિમાં એ રાસાયણિક આપણે ઝેરમુક્ત ખોરાક ઉત્પન્ન કરીએ છીએ તો એમાં ઝેરી દવાનો છંટકાવ કરતા નથી. તો એની અવેજીમાં ગુરુજીએ જે જે કાંઈ પદ્ધતિ આપી છે એના વિશે થોડી વાત કરો.
હવે ગુરુજીએ તો ઘણા બધા પદ્ધતિ આપી છે આપણને કે કોઈ પણ જાતના જો ગુરુ પાલેકર પદ્ધતિ કરીએ એટલે લગભગ તો રોગ જીવાત આવતા જ નથી. તમે 100% બધા પાયે પાંચે પાંચે આયામના પાલન કરો તો બરાબર. પણ છતાંય લોકોના મનમાં એવું છે કે આ રોગ આવે, આ રોગ આવે, તો એના માટે અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, એના બહુ સારા પરિણામ છે. અને હું વારંવાર બને ત્યાં સુધી અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરું છું. સહેલું પણ પડે છે અને રિઝલ્ટ બહુ સારું મળે છે.
તો રમેશભાઈ, આપણે જે સુભાષ પાલેકર પદ્ધતિ છે એમાં ગુરુજીએ સૌથી મહત્ત્વનો જે આયામ આપ્યો છે એ biodiversity છે, એટલે મિશ્ર પાક પદ્ધતિ. તો આ મિશ્ર પાક પદ્ધતિના આ ખેતરની અંદર કેવા કેવા લાભો થાય છે એક પાકની સાથે બીજો પાક વાવવાથી, કેવા કેવા ફાયદા થાય છે એની માહિતી આપો.
ગુરુજી આપણને કીધેલું જ છે કે એક દળી હાથે દ્વિદળીનું વાવેતર કરવાનું. તો અમે શરૂઆતમાંથી જઈ પાલેકર પદ્ધતિની ચાલુ શરૂઆત કરી તો ત્યારથી જ અમે એ વિચારીને ચાલુ કર્યું હતું કે પાલેકર જે પદ્ધતિ આપી છે એ 100% સાચી જ છે, બરાબર. તો અમે શરૂઆતમાં આવીને મગફળીનું વાવેતર કર્યું. મગફળી હાથે પાલેકરજી કીધું હતું કે મકાઈ નાખો, કાંઈ નહીં તો મકાઈ નાખી અમે. તો જે સમયે આખરના સમયે મતલબમાં એળુનું બહુ આવરણ હોય તો એ સમયે પક્ષી આવે, પક્ષી આવી અને મકાઈ પર બેસી અને મગફળીમાં બધી જે કાંઈ એળું છે એ બધી ખાઈ જાય. તો એવી રીતના એક દળી હાથે બે દળીનું વાવેતર કરવાનું કીધું પાલેકરજી.
એ વાતની નોંધ લેતા આનંદ થાય છે કે બાજુના ગામના એભલવડના અમારે ઠાકરસિંહભાઈ એ પણ Subhash palekar krushi કરે છે. એના ખેતરમાં પણ મેં વિઝિટ કરી. એટલે સમજો કે આજે મારી એક દિવસની ખેત દર્શન યાત્રા થઈ મારી આજની પ્રાઇવેટ પોતાની. એટલે ઠાકરજીભાઈ પણ અહીંયા મને ભાઈ શ્રી રમેશભાઈના ફાર્મ ઉપર લઈ આવ્યા છે કે સરસ મજાનું ફાર્મ છે, તો અહીંયા આવવાની મને પ્રેરણા મળી. તો ભાઈ શ્રી રમેશભાઈને હું વિનંતી કરીશ કે છેલ્લે Subhash palekar krushi કરવા અંગે આપનો પોતાનો સંદેશ ખેડૂત મિત્રોને આપો.
હું છેલ્લા 6 વર્ષથી Subhash palekar krushi કરું છું, પણ મને એટલી ખબર પડે છે કે આપણે કાંઈ નહીં તો આપણા ઘર માટે તો Subhash palekar krushi કરવી જોઈએ, ઝેર મુક્ત ખેતી કરવી જોઈએ.
ઝેર મુક્ત.
એનું કારણ એ છે કે અમે છેલ્લા 6 વર્ષની અંદર કોઈ બાટલો ચડાવવા નથી ગયા.
વાહ ભાઈ વાહ,
આ પાલેકર પદ્ધતિની તાકાત છે.
બરાબર.
એના કારણથી લોકોએ પણ કાંઈ નહીં તો તમારા ઘર માટે તો એટલું વાવેતર કરવું જોઈએ કે આપણે ઝેર મુક્ત ખોરાક ખાઈ શકીએ.
તો જોયું ને ખેડૂત મિત્રો, સરસ મજાનું આ જે ફાર્મ છે એ Subhash palekar કૃષિમાં ડેવલપ કર્યું છે અને ખૂબ જ સરસ સંદેશો ભાઈ શ્રી રમેશભાઈ પરમાર આપણને આપે છે કે આ Subhash palekar krushi કરી અને આપણે ઝેરમુક્ત અનાજ, કઠોળ, મરી મસાલા, ફળ ફળાદી આ બધું જ આ ઉત્પન્ન કરી આપણા પરિવારમાં તો આપણે એનો આહાર લઈએ જ અને સાથે સાથે આપણા ગ્રાહક મિત્રોને, આપણા જે સગા સંબંધી છે એને પણ આ આહાર આપીએ તો એ પણ પોતાનું જીવન તંદુરસ્ત જીવે. તો ખૂબ સરસ રીતે આ Subhash palekar krushi કરવા બદલ હું ભાઈ શ્રી રમેશભાઈ પરમારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય માતાજી, જય ગૌ માતા.